રશિયાના રાષ્ટ્રપતિ Vladimir Putin અત્યારે ભારતની યાત્રા પર છે અને યાત્રાના પહેલા દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એમને ગીતા, ભગવદ્ ગીતાનું રશિયન ભાષામાં જે રૂપાંતરણ થયું હતું એ ભેટમાં આપ્યું હતું. હવે એક રીતના જોઈએ તો બહુ સામાન્ય લાગતી વાત છે. આમ જુઓ તો ભૂતકાળમાં આપણા વડાપ્રધાનો જ્યારે પણ બીજા દેશના રાષ્ટ્રપ્રમુખો કે વડાપ્રધાનો આવતા ત્યારે એમને તાજમહાલ આપતા, પણ હવેથી આપણી ભારતીય સંસ્કૃતિને લગતી ભેટ અને એના લગતી મૂર્તિઓ વગેરે આપણા વડાપ્રધાન આપે છે. એટલે એમાં એક ભગવદ્ ગીતા પણ પાર્ટ છે એવું આપણે માની લઈએ. પણ આની પાછળ એક બહુ મોટી ઘટના છે. 2011માં સાઇબેરિયાના ડોમ્સ્ક નામના જે શહેર હતું ત્યાંની જે ખ્રિસ્તી મિશનરી છે એના ઈશારે ભગવદ્ ગીતાને એક આતંકવાદી બુક તરીકે જાહેર કરવાની માંગ થઈ હતી. 2011માં ત્યાંની જે લોકલ કોર્ટ છે એમાં આ વસ્તુ ગઈ હતી અને કેસ ચાલ્યો હતો. ત્યારે ઇસ્કોને એ સમયે, એટલે લગભગ 1980ના દાયકામાં ઇસ્કોને રશિયામાં પ્રવેશ કર્યો હતો અને હરે રામ હરે કૃષ્ણની ઝુંબેશ ચલાવી હતી. અને એમના જે પ્રભુપાદ છે એમના દ્વારા ગીતા એઝ it is નામની જે પુસ્તક છે એનું રશિયન રૂપાંતરણ ત્યાં જાહેર કર્યું હતું ને એના વિરોધમાં ખ્રિસ્તી મશીનરીઓ ગઈ હતી. પરંતુ ત્યાંની કોર્ટે કીધું કે આ તો એક જબરદસ્ત અને જ્વલંત પુસ્તક છે, આની વિરુદ્ધ કોઈ કેસ ન થઈ શકે. હવે લગભગ 12-13 વર્ષ બાદ ભગવદ્ ગીતાની જે કૃતિ છે રશિયન ભાષામાં એ આપણા વડાપ્રધાને, એટલે કે ભારતના વડાપ્રધાને રશિયાના વડાપ્રધાનને ભેટમાં આપી. આ ઐતિહાસિક કારણ વિશે શું તમને ખબર હતી? કમેન્ટમાં જરૂર જણાવજો.